મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી હું એક મેસેજ પહોંચાડવા માગું છું બીજેપી અધ્યક્ષ નંદા સાહેબ બીજેપી ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને મોદી સાહેબને અને બીજેપીના સર્વે હોદ્દેદારોને ભાઈ જુનાગઢમાં રાજેશભાઈને ટિકિટ મળશે તો સીટ જશે એમ રાજેશભાઈનો વિરોધ છે દરેક તાલુકામાં અને બીજી વાત એવી છે કે એક વખત હું મોદી સાહેબને રૂબરૂ મેળ્યો હતો કે ભાઈ વેરાવળ વિધાનસભાની સીટમાં ઉમેદવાર બદલાવજો બાકી હારી જશે તો બદલાવ્યો નહીં એને હારી ગયા એવી રીતના મેં પાટિલ સાહેબને હું મેળ્યો હતો રૂબરૂ અને ઉમેદવારનું કીધું હતું તો એને બદલાવો નહીં એટલે એ પણ હારી ગયા એ બે વખતનો અનુભવ છે એક પાટિલ સાહેબને છે અને એક મોદી સાહેબને છે આ ત્રીજો હું કહું છું કે ભાઈ રાજેશભાઈને ટિકિટ મળશે એટલે આ સીટ જશે મે રાજેશભાઈનો વિરોધ દરેક તાલુકામાં છે એટલે તમે મહેરબાની કરીને કોળી સમાજને આપવાની થતી હોય તો આપો નિર્વિવાદી માણસો ઘણા છે કોળી સમાજમાં પણ રાજેશભાઈને આપશો તો સીટ જશે એટલે મને એ એક ઓલું છે લાગણી છે કે ભાઈ બીજેપીની સીટ જાય એ આપણને ગમતું ન હોય એટલા માટે હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલું છું વિડીયો બનાવીને એટલે મહેરબાની કરીને થોડુંક ધ્યાન દેજો અને ઉમેદવાર સારો આપજો ભલે પછી ગમે તે હોય એમ કોળી સમાજને દેવાણ થતું હોય તે વાંધો નથી